નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ એક છ બે હજાર ચોવીસને વાર થયો શનિવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં છ હજાર ત્રણસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં થોડોક મંદીનો માહોલ ચાલી રહ્યો છે ફરીથી એકવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માટે ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ જીરુના. લાલપુર ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી, ઊંઝા ચાર હજાર ત્રણસો અઠ્યાસીથી છ હજાર ત્રણસો રૂપિયા સુધી, થરાદ ચાર હજાર પાંચસો ત્રીસથી પાંચ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી, ભાભર પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી, માંડલ પાંચ હજાર ચારસોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી, રાપર ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો ને સત્તર રૂપિયા સુધી, અંજાર ચાર હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, પાટડી ચાર હજાર નવસોથી પાંચ હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી, થરા ચાર હજાર નવસોથી છ હજાર રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર નવસોથી છ હજાર રૂપિયા સુધી, નેનાવા ચાર હજારથી પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી, પાલનપુર પાંચ હજારથી છ હજાર રૂપિયા સુધી, પોરબંદર પાંચ હજાર સોથી પાંચ હજાર ત્રણસો ને છ્યાલીસ રૂપિયા સુધી, વાંકાનેર ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, ધ્રાંગધ્રા પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, ઉપલેટા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી, દિયોદર ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો ને ત્રીસ રૂપિયા સુધી, સમી પાંચ હજાર બસોથી પાંચ હજાર છસો ને નેવું રૂપિયા સુધી, હારીજ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા સુધી, વાવ ચોવીસો રૂપિયાથી છ હજાર રૂપિયા સુધી, રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી, અમરેલી પચીસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, જુનાગઢ ચાર હજાર સાતસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી, કાલાવડ ચાર હજાર સાતસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, હળવદ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી, વિસાવદર ચાર હજાર છસો અઠ્યાવીસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી, મોરબી ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી, જેતપુર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, ભાવનગર ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, સાવરકુંડલા ચાર હજાર પાંચસો અઠ્યાસીથી પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી, બોટાદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર છસોથી પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી, જસદણ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, બાબરા ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. અનાથા ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.